નમસ્કાર જય કિસાન દોસ્તો હું આપનો રાજુ કરપડા આમ તો લાંબા સમયથી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદાના બહાના હેઠળ ખેડૂતોને લૂંટવાનું વર્ષોથી એક ષડયંત્ર ચાલતું આવે છે આજથી બે વર્ષ પહેલાં જ્યારે ખેડૂતોની ફરિયાદ મળેલી ત્યારે હું ટીમ સાથે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ગયેલો અમુક કલાકો માટે યાર્ડને બંધ કરાવેલો ત્યાર પછી સમાધાનના બહાના હેઠળ મને લઈ જઈને મારી અટકાયત કરવામાં આવેલી પણ એ વખતે ખેડૂતોએ મજબૂતાઈથી પોતાના સંગઠનની તાકાત બતાવી મને પોલીસ સ્ટેશન લઈ ગયા પછી પણ ખેડૂતોએ યાર્ડને બંધ રાખ્યું મીડિયાના મિત્રોએ પણ ખૂબ સહયોગ કર્યો જેના કારણે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં એ વખતે કડદાને કડદાના બહાના હેઠળ જે લૂંટા ખેડૂતોને લૂંટવાનું ષડયંત્ર ચાલતું એ અમુક દિવસો પૂરતું બંધ કરવામાં આવ્યું ત્યાર પછી આ વર્ષે ખેડૂતોની ખૂબ ફરિયાદો મળી છેલ્લા દસ દિવસથી ઘણા બધા ખેડૂતોના ફોન આવે છે કે ફરી વખત બોટાદની અંદર કડદાના બહાના હેઠળ ખેડૂતોને લૂંટવાના ષડયંત્રની શરૂઆત થઈ ચૂકી છે ઘણા દોસ્તોને એવું લાગે કડદો એટલે શું હશે તો દેશનું એક એવું માત્ર માર્કેટિંગ યાર્ડ બોટાદ કે જ્યાં એપીએમસીની અંદર માર્કેટિંગ યાર્ડની અંદર એક વખત બોલી બોલાઈ ગઈ હરરાજી થઈ ગઈ ખેડૂતના જણસની ત્યાર પછી એને કહેવામાં આવે વેપારી દ્વારા કે અમારું જીન અમારું ગોડાઉન દસ પંદર કિલોમીટર દૂર છે ખેડૂત પોતાના ખર્ચે અમારા જીન સુધી આ જણસ પહોંચાડે જ્યારે જીન સુધી જણસ પહોંચાડે દાખલા તરીકે કપાસને પહોંચાડે છે તો જીન પર રહેલો વેપારીના નજીકનો માણસ નવું બહાનું બતાવે છે અડધો કપાસ ખાલી કર્યા પછી કહેવામાં આવે કે તમારો કપાસની ક્વોલિટી ખરાબ છે એટલે તમારો જે ભાવ યાર્ડમાં નક્કી થયો હતો એના કરતા સો રૂપિયા દોઢસો રૂપિયા બસો રૂપિયા મેં નવ વાગે પોસ્ટ કરી બાર વાગે નક્કી કર્યું કે આવતી દસ દસ બે હજાર ના રોજ ખેડૂતોને સાથે રાખી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં હું રાજુ આવી રહ્યો છું આજે ખુશીની વાત એ છે કે સાંજે એપીએમસીના સંચાલકોએ બોટાદ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો સાંજે મીટિંગ બોલાવી હવે કડદો ક્યારેય નહીં થાય આવું મીડિયા સામે આવીને બયાન આપ્યું છે નિર્ણય લેવામાં આવ્યો છે કે કડદો નહીં થાય પણ સાથે સાથે એપીએમસીના ચેરમેન એવું કહે છે કે અમુક લોકો વિડીયો વાયરલ કરી બોટાદ માર્કેટિંગ યાર્ડને બદનામ કરે છે ચેરમેન સાહેબને કહીએ છીએ કે આ કડદાના બહાના હેઠળ વર્ષોથી જે ખેડૂતોને લૂંટવાનું ચાલુ છે બોટાદ માર્કેટિંગ યાર્ડ ને બંધ બદનામ કરવાનું કામ એના સત્તાધીશો અને વેપારીઓએ કર્યું છે ખેડૂતને કહેવામાં આવે હરરાજી થઈ ગઈ બોલી બોલાઈ ગયા પછી પંદર કિલોમીટર અમારી જગ્યા દૂર છે ત્યાં તમારા ભાડે નાખવા આવો બદનામી ત્યારે થઈ ગઈ છે અરે એનાથી આગળ કહીએ બોટાદ માર્કેટિંગ યાર્ડ ને બદનામ કોને કર્યું છે કર્મચારીઓની ખોટી ભરતીઓ કરી પંદર વીસ લાખ રૂપિયા પડાવવામાં આવ્યા લોકો પાસેથી ભરતીનું આખું કૌભાંડ આચરવામાં આવ્યું બદનામી તો ત્યારે થઈ હતી

થઈ છે જો કડદો થાય તો કઈ વાત નથી પણ કડદો થશે દસ તારીખે આવું છું અને કડદો નહીં થાય તો દસ તારીખે માર્કેટિંગ યાર્ડની વિઝિટ કરી હું પરત આવીશ મારી મુલાકાત આવતી દસ દસ બે હજાર બોટાદ માર્કેટિંગ યાર્ડમાં રહેશે જય કિસાન દોસ્તો